જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. મિત્રો આજ તો આપણે ચાર ભરવા ગયા જો, અને સાર ભરીએ રહ્યા. આ તો આપણે કીધું હતું કપાસ વેચવા જ્યાં ત્યારે વ્લોગ બનાવશું, પણ મિત્રો તે દિવસ વાળું થયું હતું, આપણે ટ્રેક્ટર હાંકવામાં તકલીફ પડે એટલે શું સાધનમાં એટલે મજા આવે નહીં, એટલે કોઈ બીજા સાધનમાં આપણે ખાલી એમને બેસીને જવાનું હોય ને તો ચાલે. તો મિત્રો જો ચાર ભરી છે, આપણે વરસાદની પલાળી હતી બરાબર, પણ છૂટી ભરા હરા પૂળા બોત્યા નહીં. આપણે જવાનું બીજા ખેતર લઈને, અત્યારે ભરા હરા, પણ બીજા ખેતર કાલે આપણે હવે તમાકુનું હવે વાવેતરનું બધી તૈયારી હવે દસ ટકા રહી, વીસ ટકા જેવી રહી છે, વીસ ત્રીસ ટકા બીજી બધી આપણે તૈયાર થઈ ગઈ છે જો. અને આપણે લગભગ કોઈ ફાઇનલ નહીં થયું, વાત તો થાય રહી ઘઉં વાવવાની, પણ એ વચ્ચે વિચાર થઈ ગયો ચણા વાવીએ એવું રીતનો વિચાર છે. મારા પપ્પા કે ચણા વાબા, એમ કે આજુબાજુમાં બધા ખેતરમાં ચણા વાવવાના છે ને, એટલે તે બધા કે આડોશી પાડોશી કે ચણા વાવી દો એટલે કે ચણામાં સારું રહે. અમારા પપ્પા કે ઘઉં વાવવા છે, તો હજુ વિચારીએ હજુ તો જો આમ તો ચણા એ વપરાય હજુ સુધી તો. અને જે જારવાળામાં ચણા વાવે ને એમાં કે બહુ સારા થાય ચણા, એટલે બીજું કોઈ નહીં જો. અને આ ભરવાનું ચાલુ જ છે, આપણે હવે ઉપર ચડી જઈએ તાર. મિત્રો જો સાર ભરતા હતા ને રોતડે જેવો તોડા હે હે હે. મિત્રો જો કોરોમોર અમારા બકા ભાઈ તોડે હરા કૂતરા, એમ કે રોજને બચાવવા જોઈએ તો ઓલી કોરા ભાગી ગયું અને કોમ જતું રહ્યું. અને જો મિત્રો બગલા પણ આવી ગયા, અડ્યા નહીં એટલું એમ કે માં બચ્ચા હે, એક બચારો નોખો પડી ગયો, એક આ બાજુ જતું રહ્યું, એક આ બાજુ જતું રહ્યું. જો બગલા પણ આવ્યા હે, ભરવાનું ચાલુ જ રહી હવે આટલી અને આટલી જ રહી, પછી કરીને આપણે આટલી ચાર ભરીને ઘરે જા. જો એક ભાઈએ તો ઝાટકા મશીન ચાલુ કરી દીધું, હવેથી કૂતરું વહે પડે નહીં. અને મિત્રો જો મસ્ત લોકેશન લાગે તો મિત્રો હવે ભરીને મળીએ સર. એ કોમણા જ્યું, કોમણા જ્યું. હા જો અમારા બકો ભાઈ છે. શું કહો બકા ભાઈ, મજા? તો મિત્રો રોજને પાળીને તરત દોડ્યા, બહુ સારું કામ કહેવાય. તો મિત્રો જો મિત્રો હવે સાર ભરીને મળીએ હતા. તો મિત્રો જો રોજડા એની માં અને બચ્ચા બકા ભાઈ જો બચ્ચાને બે આવી ગયું હોય પણ એક બચ્ચું નહીં જડ્યું. એક બચ્ચું હમણાં જ્યું ને તમે જે બચાવવા જ્યાં. જો બકો ભાઈ રોટું પેલું એમ કે વરેડો બોધવાનો છે. હે બધું બનાવે છે એમને બનાવે. જો મિત્રો જુઓ, રોજ હમણાં કોણ આટોકા કરે ને, એટલે હમણાં એ બચારા બી રહ્યા સાર.
એટલે ફોન ઉતાર્યા રિક્ષા.
પેલા એ તો છોડી જ લો, એ એ છોડીને એક કોરા પેલું કરી દે. મિત્રો, હવે હાલ તો આબાનો ટાઈમ હવે અહીંયા. મિત્રો, હવે સાર તો ભરી ગયા, હવે બોન બોધી ને ઘર બાજુ નીકળવાનું છે. બકાભાઈને ખબર શનું હવે આવે? એ બકાભાઈ, શનું હવે આવે કહેજો, કહી દો, કહી દો, હળો, શર્મા હો નહીં. હે,
કશું કેવું નહીં હાલ,
કશું કેવું નહીં? કોક કહી દો હવે. મન મન મનમાં કોક હે, પણ કહી દો તો યાર મજા આવે. હા, બોલ દો કોક, એડો હવે.
કશું બોલવું નહીં હાલ,
ચમ કંટાળ્યા?
કંટાળ.
કંટાળ્યા એવું એવું રાખો એડો. કંટાળ્યા તમારા બકો ભાઈ કંટાળી ગયા છે. શું કારણથી કંટાળ્યા કહી દઉં?
ના,
ના કેવું? હે, ના કહેવાય
એટલે ઘડીક બંધ કરી.
એવું છે. તો મિત્રો, અમે હવે ઘડીક રહીને મળીએ. ઓકે, એ રહ્યા છે અને બંદે બોતી રહ્યા છે અને હવે આપણે જવાનું છે ઘર બાજુ. મિત્રો, હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈશું અને હવે બમકાઈ મિલશું ઘર બાજુ. મોડું થઈ ગયું છે. તો મિત્રો, અમે આવ્યા હતા ચાર વાગ્યાના, બે કલાક ઉપર થઈ ગયું આટલી ચાર ભરતા. એટલે આમાં એવું હતું કે સૂકી ચાર હતી ને, એના કારણે બહુ મોડું થઈ ગયું. ને કે પૂળા હોય જ ને તો કલાકની અંદર, પૂળા હોય ને તો આટલા વારે ના થાય, અડધો કલાક ઉપર થાય, ચાલીસ પચાસ મિનિટ, બરાબર. તો મિત્રો, હવે આપણે જવાનું છે ફટાફટ ઘરે. ઓકે, તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. મિત્રો, ચાર ભરવાના કારણે આપણે કોમ હોવાના કારણે બહુ આપણે બહુ લોબો વિડીયો બનાવ્યો નહીં. આ એમ કે વિડીયો અપલોડ કરો એના માટે આપણે આપણે વચ્ચે હોય હતા. હાલ આપણે જે ઝૂમ કરીને બતાવે ને, અને એક આ ખેતર બાજુ, આ જે ખેતર છે ને બાજુનું, એમાં જ હતા. તો મિત્રો, વિડીયો કેવો હતો કોમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય બાબારી.